નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Saurashtra Chamber of Commerce and Industries દ્વારા કેન્દ્રીય budget અંગે માર્ગદર્શક સેમિનાર યોજવામાં આવ્યો હતો.
પ્રતિષ્ઠિત રોટરી ક્લબના પ્રમુખ તરીકે ઘણી સિદ્ધિઓ મેળવેલી છે. ઉપરાંત
છેલ્લા 3-4 વર્ષમાં જોવા જઈએ તો જેટલા બધા ટોટલ budget ના ચેન્જીસ આવ્યા હશે, એનો એક સરવાળો કરીને જો એક લેક્ચર બનાવવાનું આવે તો આ વર્ષનું budget એને પણ સરપાસ કરી જાય એટલા બધા ચેન્જીસ આવ્યા છે. એ બધા ચેન્જીસ કદાચ અહીં બેઠેલા બધા લોકોને માટે અનુકૂળ ન પણ હોય, એટલે આપણે ઇન્કમ ટેક્સમાં જે કોમન પબ્લિક અથવા તો જે મેજોરિટી ઓફ પબ્લિકને લાગુ પડે છે એ જોઈશું. સમય પરમિટ કરે તો હું બાકીના પોઈન્ટ્સ પણ લઈશ અને પછી કોઈને પણ કંઈ પૂછવું હોય તો સ્પેસિફિક પ્રશ્ન પણ I am most welcome from my side.
Chamber hall ખાતે યોજાયેલ સેમિનારમાં અમદાવાદના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સરજુભાઈ મહેતા, પ્રિયમ શાહ તથા ચેમ્બરના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સરજુભાઈ મહેતા અને પ્રિયમ શાહે budget સંલગ્ન ઇન્કમટેક્સ અને જીએસટીને લગતા મુદ્દાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું.
વિશ્વાસ મળ્યો કહેવાય કે ન મળ્યો કહેવાય એ શેરબજારમાં પ્રવૃત્ત લોકો કહી શકે, પણ ઇન્કમ ટેક્સ અથવા તો budget ને અનુલક્ષીને જો નિષ્ણાતની વાતો કરીએ તો થોડું એવું લાગે કે કાલે કોન્ફિડન્સ થોડો ગેઇન કર્યો. એટલે આજે આમ શનિવાર છે, અધરવાઇઝ તો પેલા 2 દિવસ budget પછી જે થોડું હળવું વાતાવરણ હતું એને આપણે ન્યુટ્રલાઇઝ થયું છે. તો પહેલા જે સૌથી વધારે હોટ ટોપિક છે આપણે એની વાત કરીએ. આજે 4 દિવસ થઈ ગયા છે એટલે લગભગ બધાને ખબર છે કે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનના પર્સન્ટેજ ચેન્જ થયા છે, લોંગ ટર્મ કેપિટલ ગેઇનના પર્સન્ટેજ ચેન્જ થયા છે, પણ એની ઇફેક્ટ અને એ શા માટે આવ્યા એ પણ આપણે વાત કરીએ.
આ સેમિનારમાં ચેમ્બરના સભ્યો, ઉદ્યોગકારો, ટેક્સ પ્રોફેશનલ તેમજ રસ ધરાવતા લોકો હાજર રહ્યા હતા.